નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજકોટ શહેરમાં દિવાળીના તહેવારમાં પોલીસ અને રાઉન્ડ the clock patrolling ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મોડી રાત્રિના શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલ આંબેડકર નગરના કાર બાઇકને અડફેટે લેતા સર્જાયેલા સામાન્ય અકસ્માતમાં વાહન સરખું ચલાવવા બાબતે ઠપકો આપતા મોડી રાત્રિના ઘાતકી હથિયારો સાથે બે જૂથ વચ્ચે શસ્ત્ર ધીંગાણામાં ઘટના સ્થળે જ એક જ પરિવારના બે સગા ભાઈ તેમજ સામે પક્ષે એક વ્યક્તિ સહિત ત્રિપલ હત્યાના બનાવે સનસનાટી મચાવી દીધી છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ રાજકોટ શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલ આંબેડકર નગરમાં ગત મોડી રાત્રિના સુરેશભાઈ વસરામભાઈ પરમાર વાળો યુવક પોતાના ઘરે પાસે હતો. તે વેળાએ કારમાં નીકળેલા શખ્સે બાઇકને અડફેટે લેતા સામાન્ય અકસ્માત સર્જાયો હતો. સુરેશે કાર ચાલકને વાહન જોઈને ચલાવવાનો ઠપકો આપતા સામાન્ય બોલાચાલી થયા બાદ કારમાં આવેલા શખ્સો નીકળી ગયા હતા. જી હા મિત્રો, ત્યારબાદ રાત્રિના બે વાગ્યા આસપાસ ફરી ધોકા, સરી, પાઇપ જેવા ઘાતકી હથિયારો સાથે આવેલા પાંચથી સાત વ્યક્તિઓએ સુરેશભાઈ પરમાર અને તેના ભાઈ વિજય પરમાર, ભાઈ જગદીશ પરમાર અને વિજયના પત્ની હંસાબેન તેમજ પુત્ર સુધીર અને માતા પિતા સાથે ગાળાગાળી કરીને ઘાતકી હથિયારો સાથે ખૂની હુમલો કરતા બંને પક્ષમાં શસ્ત્ર ધીંગાણું સર્જાયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.